Navsari શહેરમાં મોડી રાત્રે લોહિયાળ ધીંગાણું સર્જાયું હતું, જેમાં બે જૂથ વચ્ચે બબાલ થતા મામલો બીચક્યો હતો અને ઘટનાની જાણ થતાની સાથે પોલીસનો કાફલો પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી છે. Navsari શહેરમાં મોડી રાત્રે લોહિયાળ ધીંગાણું સર્જાયું હતું, જેમાં બે જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલીમાંથી બબાલ બીચકી હતી અને સામસામે મારામારી થઈ હતી. હથિયારોનો પણ આ મારામારીમાં ઉપયોગ થયો છે. Navsari જૂના થાણા વિસ્તારમાં બે જૂથો વચ્ચે બબાલ થઈ હતી અને યુવતીની છેડતી મામલે પાંચ લોકોના માથા ફૂટ્યા હોવાની વાત સામે આવી છે. લોહિયાળ બબાલમાં એક મહિલા પણ ઇજાગ્રસ્ત છે અને હથિયારો સાથે એક જૂથે હુમલો કર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો ઘટનાની જાણ થતાની સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ અને પોલીસ પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે.
એમાં એવું છે સાહેબ કે મારી બેન એક આવતી હતી ઘેરે સાહેબ, ને એમાંથી અમારા મોહલ્લાના ત્રણ ચાર જણા છે, એમાંથી એક જણા માણસ દારૂ પીધેલો હતો, શરાબ સાહેબ. એ ભરત નામ છે એનું, ભરત. ને એ લોકો બધા અમને ગ્રુપના હાથે રહી છે સાહેબ. હવે મારી બેન આવતી હતી ને મારી બેનને એમાં છેડી, તો એમાં મેં સમજાવવા ગયો. એવું મેં સમજાવવા ગયો ને તે પછી પેલા ગાળાગાળી કરવા લાગ્યો મારા સાથે, ગંદી ગંદી ગાળ લેવા લાગ્યો, મારી બેનને ગંદી ગંદી બોલવા લાગ્યો. પછી મારી મમ્મી આવી, મારા પપ્પા આવ્યા સાહેબ. એમાંથી આવી સમજાવવા લાગ્યા, તે સમજ્યા ને સામેથી લોકો હથિયાર લઈને આવ્યો ને એ હથિયાર લઈને અમને આવીને મારવાનું જ ચાલુ કરી લાગ્યું સાહેબ. એમાં હવે અમે અમે છોરાવાળું બી કોઈ નહીં ને એમના ઘરના ઘરના માણસો બધા આવીને એમની છોકરી, એના છોકરા અને પછી જોવો તો એનું નામ ભરત છે. એને લોકો દરરોજ દારૂ પીને મજા કરે ને આ છોકરીઓને છેડે ને આવી રીતના માણસ ગુંડાગીરી કરે ને અમુને આવી રીતના મારી ગયા સાહેબ. આ લોકોના કંઈ તમે ઇન્સાફ કરો હવે નવા માણસનો ને. ને અમારે માણસ કેટલા ઘર છે, અમારા માણસ, મારી મમ્મી, મારા પપ્પા, મારી બહેનો, અમે સાત જણા ટોટલ અમે ઘાયલ છે સાહેબ. હવે એમાં પચીસ ત્રીસ જણા માણસ હશે અંદર મોહલ્લામાં.
મારું નામ ભરતભાઈ નાથાભાઈ દંતાણી છે. હું રહું છું Navsari જૂના થાણા ઝુમરૂ ગેસ એજન્સી પાસે. અને મારે છોકરીની છેડતી એ લોકો ત્રણ ચાર સામાવાળા વ્યક્તિએ કરી હતી અને એ બાબતથી અમારા લડાઈ થોડીક થઈ હતી અને પછી અમારા પોલીસ સ્ટેશન ટાઉન મોટી ટાઉનમાં અરજીને કેસ લખાવેલો હતો. ત્યાર પછી વધારે મારામારી થઈ. એ લોકો સામાવાળા એમ કહે છે પપ્પુ અ, ભરતભાઈ પપ્પુભાઈ દંતાણી, પછી વસંતભાઈ મગનભાઈ દંતાણી, એના ચાર પાંચ છોકરા છે અને પેલા ભરતના ચાર પાંચ છોકરા છે. આવી રીતના આઠ દસ જણા થઈ ને અમને આગળ મારેલા હતા. પછી અમે છે તો પોલીસ સ્ટેશનમાં કીધું, પોલીસવાળાએ એમ કીધું કે ભાઈ, તમે વાઘરી લોકો લડે છે, અહીંયા આવવાનું નહીં. મેં કીધું સાહેબ, મારો છોકરો નોકરી કરે છે અને જીઆરડીમાં નોકરી કર- કરે છે, નોકરી પરથી આવતા હતા અને એ છોકરાને માર્યા. તે પછી અમે કલેક્ટર ઓફિસ ગયા હતા.
અને એસપી ઓફિસમાંથી એસપી ઓફિસથી અમને મોકલેલા હતા. એસપી ઓફિસે અમને કીધું કે તમે જાઓ મોટી ગેટમાં ટાઉનમાં અને લખાવો, પછી અમે એની એક્શન લેશું. ત્યાર પછી એ લોકોનું કોઈ એક્શન લીધું નથી અને આ બીજી વાર મારી છોકરીની છેડતી કરી, મસ્કરી કરી અને પછી છોકરીને તમાશો માર્યો. ત્યારે મારો છોકરો નોકરી પરથી આવતો હતો, જે જીઆરડીમાં નોકરી કરે છે, તેને પણ માર્યો, માથામાં ફટકો, લોખંડ વડે ફટકો કર્યો અને હથિયાર જોડે અમને બધાને માર્યા. મારા છોકરા, પાંચ છોકરાઓને મારે દાખલ કરેલા છે સિવિલ હોસ્પિટલમાં. હું અત્યારે હાલમાં મને પણ માથામાં વાગેલું છે.
માથાના ભાગે ઈજાગ્રસ્તોને વધુ ઈજા પહોંચી છે. તો ટાઉન પોલીસે સમગ્ર ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને ગુનો નોંધ્યો છે. પોલીસે સીસીટીવી પણ તપાસ માટે લીધા છે. જૂના થાણા ખાતે થયેલ મારામારીમાં પોલીસે બે મહિલા અને છ પુરુષ એમ કુલ આઠ જેટલા લોકો, જેમાં ભરત પપ્પુ દંતાણી, સંજુ લાલુભાઈ દંતાણી, રોહિત વસંત દંતાણી, કાલો વસંત દંતાણી, શ્રવણ કાચો દંતાણી, સંગીતા ભરત દંતાણી, સુખીબેન વસંત દંતાણીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, N T C News Navsari.